કીધું કે દસ જ મિનિટ. મેં કીધું કોઈ પણ સાહેબ હોય ને તો આ મારી મારી મામલતદાર કચેરી છે, મેં કીધું એમને સાંભળવી જોઈએ. અને જો સાહેબ મને હજી દસ મિનિટ કહેશે ને તો છવ્વીસ કિલોમીટર છે માત્ર, મને કલેક્ટર ઓફિસ છોટાઉદેપુર જતા વાર નહીં લાગે. મેં કીધું આ કાગળિયું ફેંકું છું. સાહેબે મને ઓફિસમાં બોલાવી છે અને આ સામાજિક એકતા જાગૃતિ મિશનની જે પણ મારી બાબત હતી એ તરત સ્વીકારી છે. આ જ વસ્તુ આપણે જોવા જઈએ તો હું તમને કહીશ, ગામમાં કદાચ કોઈને ખોટું લાગે તો માફ કરજો, પણ મેં કાલે આખા ગામને કીધું હતું કે તમે આવો, આ મીટિંગ કોઈ પાર્ટી કે પક્ષની નથી, આ આપણા હક અને અધિકાર જાણવાની મીટિંગ છે. મેં બહારથી દરેક છોટાઉદેપુરના દરેક ગામડા સુધી મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અને હું સાહેબને કહું છું, ત્રણ ગામ એવા છે કે જે મારા બહુ સારા એવા યુવાનો આવી શકે એમ હતા, પણ ત્યાં મરણ થઈ ગયું છે એટલે એ આવી નથી શક્યા. અને બીજી વાત હું તમને કહું કે જ્યારે જોવા જઈએ તો દીકરીઓનો ખૂબ આગળ ભણાવવી જોઈએ. આપણે જો આશા રાખતા હોય કે આપણને જમાઈઓ બહુ સરકારી નોકરીવાળા મળે કે કોઈ સારો મળે, તો છોકરીઓને ભણાવો. બીજી વસ્તુ કહું, હું તમને સામાજિક એકતા જાગૃતિ મિશનની એક તાકાત કહું. કાલનો બનાવ છે, સાહેબના પોલીસ પ્રોટેક્શન માટે મેં એક લેટર મામલતદાર ઓફિસ આપવા હું ગઈ હતી પોતે, અને સામાજિક એકતા જાગૃતિ મિશનનું મારી જોડે લેટર હતું. હું સાહેબ જોડે દસ મિનિટ મને એવું કીધું કે સાહેબ જમવા બેઠા છે. મેં કીધું વાંધો નહીં. હું દસ મિનિટ સાહેબ મેં ત્યાં રાહ જોઈ છે. પછી મને ફરી એવું કીધું કે દસ જ મિનિટ. મેં કીધું કોઈ પણ સાહેબ હોય ને તો આ મારી મારી મામલતદાર કચેરી છે, મેં કીધું એમને સાંભળવી જોઈએ. અને જો સાહેબ મને હજી દસ મિનિટ કહેશે ને તો છવ્વીસ કિલોમીટર છે માત્ર, મને કલેક્ટર ઓફિસ છોટાઉદેપુર જતા વાર નહીં લાગે. મેં કીધું આ કાગળિયું ફેંકું છું. સાહેબે મને ઓફિસમાં બોલાવી છે અને આ સામાજિક એકતા જાગૃતિ મિશનની જે પણ મારી બાબત હતી એ તરત સ્વીકારી છે. આ તાકાત છે સામાજિક એકતા જાગૃતિ મિશનની. અહીંયા બહારથી આવેલા યુવાનોને હું એટલું જ કહું છું કે સામાજિક એકતા જાગૃતિ મિશન એવું એક માધ્યમ છે, પાર્ટી કે પક્ષ નહીં, પણ અડધી રાતે કહેશો ને તો પણ અમે મદદ કરીશું, પણ ક્યારે તમે સાચા હોવા જોઈએ. તમે કોઈ ગુનો કરીને અમને કહો છો તો અમે કોઈ મદદ તમારી કરીએ નહીં. બીજું સાહેબને હું કહું કે ખોટી રીતના મારા ગામમાં બે કરોડ ને ઓગણીસ લાખનો રોડ જતો હતો, મેં આજે એ અટકાયેલો છે અને હું એ એસી પંચ્યાસી ટકા જ લોકોની માંગણી છે, એ જો પૂરી નહીં કરે તો હું એ નહીં બનવા દઉં. આ તાકાત છે, આપણે આપણા હક માટે બોલવું પડશે. ક્યાં સુધી બેસી રહેશું? હું તો એક દીકરી છું, હું એક વહુ છું, હું એક કોઈકની પત્ની છું. અમારામાં જો આટલી તાકાત છે તો ગામ લોકોએ, આજુબાજુથી આવેલા સરપંચોએ, તમામ વડીલોને હું અપીલ કરું છું કે આપણા સમાજોને જો આગળ વધારવા હશે તો પાર્ટી પક્ષ છોડીને આપણે એક એવા આજે જોવા જઈએ તો કેવલસિંહ સાહેબનો ખરેખર ખૂબ ખૂબ આભાર માનું છું હું કે સાહેબ પોતે જો તમે ગાંધીનગર જાઓ છો તો સાહેબની માત્ર ને માત્ર એમની ઓફિસમાં એન્ટ્રી લેવા માટે વીસ હજાર રૂપિયા ફી ચૂકવવી પડે છે.
એમ છતાં સાહેબ નથી મારી જોડે ચાની આશા રાખી કે નથી મારી જોડે પાણીની આશા રાખી, એમ છતાં એમની નાની બેન તરીકે મારી મદદે જ્યારે આવે છે, મારા ગામમાં જ્યારે મહેમાન બનીને આવે છે, એમનો કિંમતી સમય બગાડીને, ત્યારે હું એમનો ખૂબ ખૂબ અહીંયા આભાર માનું છું મારા ગામ વતી, મારા ઘર વતી, અને આપ સૌનો અહીંયા મંચસ્થ મહાનુભાવો અને પત્રકારો મિત્રોનો હું અહીંયા ખૂબ ખૂબ આભાર માનું છું. પોલીસ મિત્રોએ મને આટલો સપોર્ટ કર્યો એ બદલ આભાર.